સવાર સવારમાં ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. ન્યૂ બ્લોગમાં welcome છે. તો આ છે હનુમાનજીનું મંદિર. ત્યારબાદ ગણપતિજીનું મંદિર. અહીંયા છે હનુમાનજી મહારાજ. અને મંદિર આખું જોવો ને તો બહુ અલગ નજારો છે આખો, એ તો જોતા જ હશો તમે, જોઈ લ્યો છે. ત્યારબાદ મહાદેવજીનું મંદિર. સૌથી પહેલાં નંદી મહારાજના દર્શન કરાવવું, પછી કાચબાનું જોઈ લ્યો છે. આ મહાદેવજી આપણા ગુરુના ગુરુ. સોરી. ત્યાર પછી અહીંયા ગણપતિ છે અને હનુમાનજી મહારાજ. હનુમાનજી તો જોઈને જોઈ આપણે. સૌથી પહેલાં આપણે ગણેશજીનું સ્થાપન થાય છે, એ તો તમને ખ્યાલ જ હશે બધાને. અને આ છે સ્પીકર. અહીંયા સ્પીકર છે. ત્યાર પછી આપણે અંબાજી માતાજીનું મંદિર છે. તો જોતા જશો. અને અહીંયા છે જમવાનું.
ને મંદિરની વાત કરું ને તો આ બહુ જૂનું હશે. તમે જોઈને જ કહી દેશો કે ભાઈ ના છે, સાચી વાત છે, જૂનું છે. આપણે વિચારતા હોય કે ભાઈ આપણે શાંતિ જોઈ છે અઠવાડિયામાં એકવાર, તો આપણે વિચારતા હોય કે ચાલો આપણે મંદિરે જઈ આવીએ. અને બીજી વાત કે ભાઈ આપણે ઓફિસમાં કે ઘરે આવી શાંતિ ક્યાંય ન મળે. અહીંયા આપણે શું છે કે દર્શન કરી લઈએ મહાદેવજીના, એટલે પરમ ને પરમ શાંતિ મળી જાય છે. અહીંયા છે તો જોતા જશો તમે, જોઈ લ્યો છે મંદિર જૂનું, બહુ જૂનું છે. અને અહીંયા છે. અને આ આપણા બાપા સીતારામનું મંદિર, એ તો રહી જ ગયું. ચાલો મિત્રો દર્શન કરી લેજો સીતારામ બાપુના. ત્યારબાદ આપણે કુંડ છે અને ફરતી બાજુ જુઓ ને તો શું છે કે બગીચો છે, જોતા જશો. અને સિટિંગ, અને આ મંદિરની એન્ટ્રી ગેટ સામે જોતા જશો તમે. અને અહીંયા છે બગીચો. ચાલો વિડીયોમાં બન્યા રહેજો. અને આ આપણા મહાદેવજીનું મંદિર છે, અહીંયા પણ. આ તો રહી જ ગયું હતું તમને. તો મારો વિડીયો તમને ગમ્યો હોય તો એક સરસ મજાની લાઈક દઈ દેજો, સબસ્ક્રાઈબ કરી નાખજો નવા હોય તો. તો મારા વિડીયોને અહીંયા એન્ડ કરું છું. જય હિન્દ, જય ભારત.